મિત્રો, કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હોતો અને તેને આખી જિંદગી નિસંતાન રહેવું પડે છે, અને એ કયા કામો છે જે એક પતિવ્રતા સ્ત્રીને એના જીવનમાં ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીંતર તેને પુત્રની પ્રાપ્તિ નથી થતી. મિત્રો, એક સમયની વાત છે. એક દિવસ માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને મળવા જાય છે અને ભગવાન વિષ્ણુને કહે છે કે હે પ્રભુ, હું તમારી પાસે મારા ત્રણ પ્રશ્નોના ઉત્તર જાણવા માટે આવી છું. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, તમે મને નિસંકોચ થઈને તમારા ત્રણેય પ્રશ્નો મને જણાવો, હું તમારા પ્રશ્નોનો ઉત્તર અવશ્ય આપીશ. તો પ્રશ્ન જણાવતા માતા લક્ષ્મી કહે છે, હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન છે કે એ કઈ સ્ત્રી છે જેના ભાગ્યમાં પુત્ર નથી હોતો અને એ જીવનભર નિસંતાન રહે છે? અને મારો બીજો પ્રશ્ન છે કે એ કઈ સ્ત્રી છે જે સમયની પહેલાં જ વિધવા થઈ જાય છે અને તેને તેના પતિ વગર દુઃખી જીવન વિતાવે છે? અને મારો ત્રીજો પ્રશ્ન છે કે એ કઈ સ્ત્રી છે જે તેના પતિ હોવા છતાં પણ તે દુઃખી જીવન જીવે છે અને તેને તેના જીવનમાં ક્યારેય પણ સુખની પ્રાપ્તિ થતી નથી? ત્યારે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીના ત્રણેય પ્રશ્નો સાંભળીને બોલ્યા, હે દેવી, હું તમને એક કથા સંભળાવું છું જે સાંભળીને તમને તમારા પ્રશ્નોના ઉત્તરો મળી જશે, પરંતુ આ કથાને તમે ખૂબ જ ધ્યાનથી સાંભળજો. ત્યારે માતા લક્ષ્મી કહે છે કે તમે કથા સંભળાવો પ્રભુ, હું આ કથાને મન લગાવીને સાંભળીશ. કથા સંભળાવતા ભગવાન વિષ્ણુ કહે છે, એક સમયની વાત છે, એક ગામમાં એક શેઠ રહેતો હતો અને એ શેઠના બે પુત્રો પણ હતા અને શેઠે એ બંનેના વિવાહ પણ કરી દીધા હતા. અને શેઠ અને શેઠની પત્ની બંને જ ખૂબ જ દુષ્ટ સ્વભાવના હતા અને શેઠનો મોટો પુત્ર અને તેની પત્ની એ પણ ખૂબ જ દુષ્ટ સ્વભાવના હતા, પરંતુ શેઠનો નાનો છોકરો ખૂબ જ સારા સ્વભાવનો હતો અને દયાળુ હતો અને તેની પત્ની પણ ખૂબ જ સારા સ્વભાવની હતી અને તે એકલી જ ઘરનું બધું જ કામ કરતી હતી. તે ઘરમાં બધાના કપડાં પણ ધોતી હતી. ઘરનું બધું જ કામ કરવા છતાં પણ તેના સાસુ અને તેની જેઠાણી બંને હંમેશા તેનું અપમાન કરતા હતા. કથાને આગળ સંભળાવતા ભગવાન વિષ્ણુ કહે છે, શેઠની મોટી વહુને એક પુત્ર હતો અને નાની વહુને એક પુત્રી હતી. નાના દીકરાની પત્નીની દીકરી હોવાથી તેના સાસુ તેને હંમેશા ખરું ખોટું સંભળાવતા હતા. કથા આગળ સંભળાવતા ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી, હવે હું તમને નાના દીકરાની પત્નીની કહાની સંભળાવું છું અને એની કહાની સાંભળતા જ તમને તમારા પહેલા પ્રશ્નનો ઉત્તર મળી જશે કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હોતો. તો તમે કથાને ખૂબ જ ધ્યાનથી સાંભળજો.
જે શેઠની પત્ની હતી એ પહેલાંથી જ ખૂબ જ દુષ્ટ સ્વભાવની હતી. તેના દુષ્ટ સ્વભાવને કારણે ઘરના બધા જ લોકો તેનાથી ખૂબ જ પરેશાન હતા અને તે તેની નાની વહુને ખૂબ જ હેરાન પરેશાન કરતી હતી. અને શેઠના નાના દીકરાની પત્નીનું નામ કૌશલ્યા હતું. કૌશલ્યા બિચારી ઘરનું બધું જ કામ કરતી હતી. બધું કામ કરવા છતાં પણ શેઠની પત્ની તેને ખૂબ જ હેરાન કરતી હતી. એક દિવસ કૌશલ્યા ઘરમાં ઝાડુ મારતી હતી ત્યારે તેના સાસુ તેને કહે છે કે ક્યારની ઝાડુ મારે છે, હજી સુધી તારે ઝાડુ મારવાનો જ પાર નથી આવ્યો, જલ્દી જલ્દી હાથ ચલાવ અને આ સાંભળ, હું મંદિરે જાઉં છું અને હું મંદિરેથી પાછી આવું ત્યાં સુધી ભોજન બની જવું જોઈએ. મંદિરેથી આવીને તરત જ હું ભોજન કરવા બેસીશ. પછી તે બિચારી ઘરની સાફ સફાઈ કરીને ભોજન માટે બેસી ગઈ. ભોજન બનાવતા જ તે વિચારે છે કે હું ઘરનું આટલું બધું કામ કરું છું તો પણ મારી સાસુ હંમેશા મને દાટતી જ રહે છે, હંમેશા મને સંભળાવતી રહે છે, ક્યારે પણ પ્રેમથી વાત નથી કરતા. કૌશલ્યા આ બધું વિચારી જ રહી હતી ત્યારે દરવાજા ઉપર ખટખટનો અવાજ આવ્યો. ત્યારે કૌશલ્યા વિચારે છે કે હજી સુધી તો ખાવાનું પણ બનાવી નથી અને સાસુમાં આટલા જલ્દી મંદિરેથી આવી ગયા. પછી કૌશલ્યા દરવાજા પાસે ગઈ અને દરવાજો ખોલ્યો અને જોયું તો દરવાજે એક સાધુ મહારાજ ઊભા હતા. કૌશલ્યાને જોઈને સાધુ મહારાજ બોલ્યા, હે દીકરી, મને કંઈક ખાવાનું આપ, મને ખૂબ જ જોરથી ભૂખ લાગી છે. આ સાંભળી કૌશલ્યા બોલી, મહારાજ, હું તમને ભોજન તો કરાવી દઉં, પણ મારી સાસુ ખૂબ જ દુષ્ટ સ્વભાવની છે, એ મને ઠપકો આપશે. એ મંદિરે ગઈ છે, મંદિરેથી આવતી જ હશે અને આવી ગઈ અને મને તમને ભોજન કરાવતા જોઈ ગઈ તો તે મને ખૂબ જ મારશે, તેથી હું તમને ભોજન નહીં કરાવી શકું. ત્યારે મહારાજ બોલ્યા, દીકરી, થોડું તો ભોજન કરાવી દે, મેં સવારથી કશું ખાધું નથી. સાધુની વાત સાંભળીને કૌશલ્યાને દયા આવે છે અને કૌશલ્યા બોલી, મહારાજ, તમે અંદર આવી જાઓ, હું તમને ભોજન આપું છું. મહારાજ અંદર આવે છે અને કૌશલ્યા તેમને ભોજન આપે છે. સાધુ મહારાજ ભોજન કરી જ રહ્યા હતા ત્યારે કૌશલ્યાની સાસુ મંદિરેથી ઘરે આવી જાય છે અને તે સાધુને ઘરે ભોજન કરતા જોઈને બોલી, આ મારું ઘર છે, કોઈ ભોજનાલય નથી જે કોઈ પણ આવીને ભોજન કરીને ચાલ્યું જાય. તે આ સાધુને ભોજન કેમ કરાવ્યું? અનાજ મફત આવે છે જે તું ગમે તેને ઘરમાં બોલાવીને ભોજન કરાવે છે. આટલું કહીને તે સાધુને ધક્કો મારીને ઘરમાંથી બહાર કાઢે છે અને ખાવાનું પણ તેમને ઘરની બહાર ફેંકી દીધું. અને તે કૌશલ્યાને કહે છે કે તે આ સાધુને ભોજન કેમ કરાવ્યું? અનાજ કેટલું મોંઘું છે તને ખબર નથી? હવે ઘરના લોકો શું ખાશે? તો કૌશલ્યા ડરતા ડરતા કહે છે કે સાધુ ખૂબ જ ભૂખ્યા હતા, તેથી મેં એમને ભોજન આપ્યું અને મેં એમને મારા ભાગનું ભોજન આપ્યું છે, તેથી હું આજે ભોજન નહીં કરું અને તમે આટલો ગુસ્સો કેમ કરો છો? ભોજન તો એને મેં મારા ભાગનું આપ્યું છે. આ સાંભળીને સાસુ વધારે ગુસ્સે થાય છે અને ગુસ્સામાં આવીને કૌશલ્યાને પણ ઘરની બહાર કાઢી દે છે.
અને કહે છે કે જા, હવે તારે પણ આ ઘરમાં રહેવાની કોઈ જરૂર નથી, પાછી વળીને મારા ઘરમાં ન આવતી. પછી કૌશલ્યા દરવાજે બેસીને રોતી રહી, પણ એની સાસુએ દરવાજો ન ખોલ્યો. પછી કૌશલ્યાએ વિચાર્યું કે હવે અહીંયાથી મારા પિયરે જ જવું પડશે. પછી એ પિયર જવા માટે નીકળે છે તો રસ્તામાં એક મોટું જંગલ પડે છે. કૌશલ્યા ભૂખીને તરસી તેના પિયર જવા માટે નીકળે છે અને રસ્તામાં વરસાદ પણ ચાલુ થાય છે. કૌશલ્યા જંગલમાં એક મોટા ઝાડની નીચે બેસી જાય છે તો પણ વરસાદના છાંટા તેની ઉપર પડતા રહે છે. પછી તેને એક મોટું ઝાડ દેખાય છે તો તે વરસાદથી બચવા માટે એ ઝાડ નીચે બેસી જાય છે અને રોવા લાગી. ત્યારે એક સાધુ સંત મળે છે અને તે સંતે કહ્યું, દીકરી, તું કેમ રડે છે? તો કૌશલ્યાએ તેની ઘરની બધી જ વાત તે સંતને કહી. ત્યારે તે સંત કૌશલ્યાને કહે છે કે તને એ લોકો એ માટે પરેશાન કરે છે કે તને હજી સુધી કોઈ પુત્ર નથી, પણ તું ચિંતા ના કરીશ, હું તને એક ચિઠ્ઠી આપું છું અને એ ચિઠ્ઠીમાં પુત્ર પ્રાપ્તિમાં ઉપાય લખેલો છે. પછી સંતે એને એક ચિઠ્ઠી આપી અને કહ્યું કે જો તું આ ઉપાયને નિષ્ઠાપૂર્વક કરીશ તો તને પુત્રની પ્રાપ્તિ અવશ્ય થશે. આટલું કહીને તે સંત ત્યાંથી ચાલ્યા ગયા. પછી કૌશલ્યા વિચારવા લાગે છે કે મારે પણ પુત્ર હોત તો સાસરામાં ખૂબ જ સન્માન મળી શકે છે, સાસુમાં મારી ખૂબ જ ઇજ્જત કરશે. આટલું વિચારી જ રહી હતી ને એટલી વારમાં તો વરસાદ પણ આવતો બંધ થઈ ગયો અને એને એ ચિઠ્ઠીને ખોલીને જોયું તો એમાં લખ્યું હતું કે પુત્રની પ્રાપ્તિ માટે પત્નીને હંમેશા તેના પતિની ડાબી બાજુ સૂવું જોઈએ. અને ચિઠ્ઠીમાં આગળ લખ્યું હતું કે માસિક ધર્મ શરૂ થાયના પ્રથમ ચાર દિવસ સ્ત્રી અને પુરુષની સંબંધ બનાવવાથી પુરુષને રોગો પ્રાપ્ત થાય છે. તેથી માસિક ધર્મના લઈને ચાર દી ચાર દિવસ સ્ત્રી અને પુરુષને સંબંધ ન બનાવવો જોઈએ. માસિક ધર્મના પાંચમા દિવસે સંબંધ બનાવવાથી કન્યાની પ્રાપ્તિ થાય છે અને છઠ્ઠા દિવસે મિલન કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે અને સાતમા દિવસે મિલનથી બાંધ્યા પુત્રીની પ્રાપ્તિ થાય છે. માસિક ધર્મના દર દસમા દિવસે સંબંધ બનાવવાથી શ્રેષ્ઠ પુત્રની પ્રાપ્તિ થાય છે. પછી ચિઠ્ઠીમાં લખેલું વાંચીને કૌશલ્યા મનમાં ને મનમાં વિચારવા લાગે છે કે હવે હું આ જ જંગલમાં રહીશ. પછી એ જંગલમાં એક ઝૂંપડી બનાવીને રહેવા લાગે છે. પછી તેનો પતિ તેને શોધતા શોધતા તે કૌશલ્યાની પાસે પહોંચે છે. કૌશલ્યા, તું ઘરે ચાલ. પછી કૌશલ્યાએ તેના પતિને ચિઠ્ઠી વિશે બધી જ વાત કહી અને કહ્યું કે હવે હું અહીંયા જ રહીશ, જ્યાં સુધી મને પુત્રની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી હું અહીંયા જ રહીશ. આ સાંભળી તેનો પતિ પણ તેની સાથે જંગલમાં રહેવા લાગે છે. પછી કૌશલ્યા એ તેના માસિક ધર્મ દરમિયાન તેની દસમી રાત્રિએ તેના પતિ સાથે સંબંધ બનાવ્યો. તેના પછી તે ગર્ભવતી થઈ. એક દિવસ સવારે સ્નાન કર્યા કરીને કૌશલ્યા પૂજાપાઠ કરવા બેસી બેઠી હતી ત્યારે તેની પતિ લાકડા કાપવા માટે જંગલમાં ચાલ્યો ગયો. તે સમયે એક ભયંકર તુફાન આવ્યો, તેનાથી તેની ઝૂંપડી ઉડી ગઈ અને તે વરસાદ પણ આવવા લાગ્યો. તેથી વરસાદથી બચવા માટે કૌશલ્યા એ જ મોટા ઝાડ નીચે બેસી ગઈ.
અને એ ઝાડ ઉપર બે રાક્ષસીઓ રહેતી હતી અને એ સમયે એ બહાર ગયેલી હતી. થોડીવાર પછી એ રાક્ષસીઓ એ ઝાડ ઉપર આવીને બેસી ગઈ અને એ ઝાડ નીચે કૌશલ્યા બેઠી હતી. પછી એ રાક્ષસીઓ એકબીજાથી વાતો કરવા લાગી. પહેલી રાક્ષસી કહે છે, ચાલ સોનાના ટાપુ ઉપર જઈએ. ત્યારે બીજી રાક્ષસી કહે છે કે પણ ત્યાં જઈશું કેવી રીતે? ત્યારે પહેલી રાક્ષસી કહે છે, એમાં શું મોટી વાત છે, આ ઝાડને હમણાં જ ઉડાડી દઉં છું, આ ઝાડ ઉપર જઈશું. આટલું કહીને બંને રાક્ષસીઓ એ ઝાડ ઉપર બેસીને સોનાના ટાપુ ઉપર જવા માટે નીકળે છે અને એ ઝાડ નીચે થળમાં કૌશલ્યા પણ બેઠી હતી, તેથી ઝાડની સાથે એ પણ ઉડવા લાગી. એ રાક્ષસીને એ વાતની ખબર ન હતી કે આ ઝાડ નીચે એક ઓરત પણ બેઠી છે. થોડીવાર પછી તે બંને રાક્ષસીઓ સોનાના ટાપુ ઉપર પહોંચી જાય છે. પછી એ બંને રાક્ષસીઓને ભૂખ લાગે છે તો એ બંને ઝાડ ઉપરથી ઉતરીને શિકાર કરવા ચાલી ગઈ. પછી કૌશલ્યાએ ઝાડના થડ ઉપરથી ઉતરીને જ્યારે સોનાના ટાપુ ઉપર પગ મૂકે છે ત્યારે એને જોયું કે અહીંયા તો બધે સોનું જ સોનું છે. તે પછી તે જલ્દી જલ્દી સોનાને તેની સાડીના પાલવમાં બાંધવા લાગી. જેટલું સોનું બાંધી શકતી હતી એટલું બાંધી લીધું. પછી ફરીથી તે ઝાડના થડમાં જઈને બેસી ગઈ. પછી થોડા સમય પછી એ બંને રાક્ષસીઓ શિકાર કરીને પાછી આવી અને એ ઝાડ ઉપર બેસી ગઈ અને કહે છે, ચાલ હવે અહીંથી નીકળીએ. પછી એ ત્યાંથી નીકળી ને તે ઝાડને લઈને એ જ જંગલમાં પાછી ચાલી ગઈ અને કૌશલ્યા ત્યાર સુધી ચૂપચાપ ઝાડની થડમાં બેસી રહી, જ્યાં સુધી એ બંને રાક્ષસીઓ એ ઝાડ પરથી ચાલી ન ગઈ. પછી ભગવાન વિષ્ણુ કહાનીને આગળ સંભળાવતા કહે છે કે હવે કથાને ધ્યાનથી સાંભળજો, કેમ કે હવે તમને ખબર પડશે કે કઈ સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હોતો. ત્યારે માતા લક્ષ્મી કહે છે, જી પ્રભુ, તમે કથાને આગળ સંભળાવો. પછી ભગવાન વિષ્ણુ કહે છે, પછી એ બંને રાક્ષસીઓ તે ઝાડ ઉપરથી ચાલી ગઈ અને કૌશલ્યાએ બધું જ સોનું લઈને ઝાડની બહાર આવી અને વિચારે છે કે આ બધું જ સોનું લઈને હું મારા ઘરે જઈશ, પછી મારી સાસુ સાસુને બધું જ સોનું આપીશ અને આ સોનું જોઈને મારા સાસુ ખૂબ જ ખુશ થઈ જશે અને મને હેરાન પરેશાન કરવાનું બંધ કરશે અને ઘર ઘરનું કામ પણ નહીં કરાવે. કૌશલ્યા આ વિચારી જ રહી હતી ત્યારે તેનો પતિ જંગલમાંથી લાકડા કાપીને આવ્યો અને એ કૌશલ્યાને કહેવા લાગ્યો કે આટલું બધું સોનું તું ક્યાંથી લાવી? તો કૌશલ્યાએ તેને રાક્ષસની બધી જ વાત કહી. પછી કૌશલ્યા કહે છે કે ચાલો હવે આપણે ઘરે જઈશું. ત્યારે એનો પતિ કહ્યું, ઠીક છે. પછી એ બંને ઘરે જાય છે અને ઘરે જઈને કૌશલ્યાએ તેની સાસુને બધી જ સોનું આપ્યું. આટલું બધું સોનું જોઈને તેની સાસુ ખૂબ જ ખુશ થઈ ગઈ અને કૌશલ્યાને પૂછે છે કે તું આટલું બધું સોનું ક્યાંથી લાવી? તો કૌશલ્યા કૌશલ્યાએ એની સાસુને રાક્ષસીવાળી બધી જ વાત કહી.
પછી તેના સાસુએ બધું સોનું લઈ લીધું અને કૌશલ્યાને કહેવા લાગી કે આટલા સોનાથી શું થશે? ત્યાં એટલું બધું સોનું હતું તો તારે વધારે સોનું લાવવું જોઈએ ને, આટલું જ સોનું શું લાવી હશે? ત્યારે કૌશલ્યા કહે છે કે માજી, આટલું બધું તો સોનું છે. ત્યારે તેના સાસુ કહે છે, તારે વધારે સોનું લાવવું તું ને, જેથી સાત પેઢી સુધી ખાઈ શકત. આ વખતે હું જઈશ અને ખૂબ જ વધારે સોનું લઈને આવીશ. ત્યારે કૌશલ્યા કહે છે કે નહીં માજી, ત્યાં ન જશો, ત્યાં તમારા જીવને ખતરો છે. ત્યારે તેની સાસુ કહે છે કે હું તો જઈશ અને ખૂબ જ સોનું લઈને આવીશ. આ પ્રકારે એની સાસુએ કૌશલ્યવાની કૌશલ્યાની વાત માની નહીં અને તે જંગલમાં પહોંચી ગઈ અને તે એ ઝાડ નીચે જઈને બેસી ગઈ જ્યાં કૌશલ્યા બેઠી હતી. થોડીવાર પછી એ બંને રાક્ષસીઓ તે ઝાડ ઉપર આવી. ત્યારે એક રાક્ષસી કહેવા લાગી, આજે સોનાના ટાપુ ઉપર નહીં પણ એક નદીના કિનારે જઈશું, ત્યાં આપણે માછલી ખાઈશું. આટલું કહીને ઝાડને લઈને તે નદીના કિનારે ચાલી જાય છે. ત્યારે કૌશલ્યાની સાસુ બોલવા લાગી કે તમે બંને સોનાના ટાપુ પર કેમ નથી લઈ જતી? જ્યારે ત્યારે બંને રાક્ષસીઓની નજર કૌશલ્યાની સાસુ પર પડી. ત્યારે કૌશલ્યાની સાસુ વિચારવા લાગે છે કે આ હું શું બોલી દીધું? અરે મારે તો નહોતું બોલવાનું. આ રાક્ષસીઓને ખબર પડી જશે કે આ ઝાડ નીચે કોઈ બીજું પણ છે. ત્યારે બંને રાક્ષસીઓએ જોયું કે આ પેટ ઝાડ નીચે એક સ્ત્રી બેઠી હતી. બંને રાક્ષસીઓએ ઝાડને ખૂબ જ હલાવ્યું. એ ઝાડ પરથી કૌશલ્યાની સાસુ નીચે પડી ગઈ અને તેનું મૃત્યુ થઈ ગયું. એ પછી તેના ઘરવાળાને તેના મૃત્યુની ખબર પડી. ત્યારે તે ત્યાં પહોંચી ગયા અને કૌશલ્યાને કહેવા લાગી કે માં, મેં સાસુમાને કહ્યું હતું કે તમે ત્યાં ન જશો, ત્યાં તમારા જીવને ખતરો છે, તો પણ તે સોનાની લાલચમાં ત્યાં પહોંચી ગયા. હવે તેમની લાલચનું ફળ એમને મળી ગયું. કથાને આગળ સંભળાવતા ભગવાન વિષ્ણુ કહે છે, જેવી રીતે એની સાસુનું મૃત્યુ થઈ એવી રીતે આપણે લાલચ ન કરવી જોઈએ. પછી થોડા સમય પછી કૌશલ્યાને એક પુત્ર થયો. પુત્ર થયા પછી કૌશલ્યા ખૂબ જ ખુશ હતી કે પછી તેને એક દિવસ ઘરમાં દાવત પણ રાખી. તેને કેટલાય સંત મહાત્માઓને ઘરે ભોજન માટે આમંત્રણ પણ આપ્યું. પછી ભોજન કરીને બધા જ સંત મહાત્માઓએ તેને આશીર્વાદ આપ્યા અને ત્યાં જ તેની જેઠાણી કૌશલ્યાને હંમેશા જ સંભળાવતી રહેતી હતી. તેનું મોઢું હંમેશા માટે બંધ થઈ ગયું. પછી ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, મારી કથા સમાપ્ત થઈ. હવે હું તમને તમારા પ્રશ્નનો ઉત્તર આપીશ. તમારો પહેલો પ્રશ્ન હતો કે કયા સ્ત્રીના ભાગ્યમાં પુત્ર નથી હોતો અને જીવનભર નિસંતાન રહે છે.
જે સ્ત્રીઓ સંતની ચિઠ્ઠીમાં લખેલી વાતોની વિપરીત કાર્ય કરે છે તેમના ભાગ્યમાં પુત્રની પ્રાપ્તિ નથી હોતી. અને જે સ્ત્રીઓ તેમના પતિનો આદર નથી કરતી અને એમને હંમેશા લડતી ઝઘડતી રહે છે, તેના પતિની હંમેશા નારાજ રહે છે, તેના ભાગ્યમાં પણ પુત્ર નથી હોતો. તેથી દરેક સ્ત્રીએ તેના પતિની આદર સન્માન કરવું જોઈએ. તમારો બીજો પ્રશ્ન હતો કે કઈ સ્ત્રી છે જે સમયથી પહેલાં વિધવા થઈ જાય છે અને પતિ વગર એક દુઃખી જીવન જીવે છે? તો સાંભળો, જે સ્ત્રીઓ પતિના હોવા છતાં પણ માંગમાં સિંદૂર નથી લગાવતી અને નથી મંગળસૂત્ર પહેરતી, જ્યાં પણ જાય છે ત્યાં મંગળસૂત્ર અને સિંદૂર વગર જાય છે, વ્યક્તિઓના કહેવાથી પણ એમની વાતો નથી માનતી અને બીજા પુરુષો સાથે સંબંધ બનાવે છે, તો આવા સ્ત્રીઓ સમયથી પહેલાં જ વિધવા થઈ જાય છે. એ માટે એક પરણેલી સ્ત્રીને પતિવ્રતા જીવન જીવવું જોઈએ. પતિ સિવાય બીજા પુરુષોને નજર ઉઠાવીને ક્યારેય જોવો ન જોઈએ. અને તમારો ત્રીજો પ્રશ્ન હતો કે કઈ સ્ત્રીઓ છે જેને પતિ ન પતિ હોવા છતાં પણ દુઃખી જીવન જીવે છે, તેના જીવનમાં ક્યારેય સુખની પ્રાપ્તિ નથી થતી. તો સાંભળો, જે સ્ત્રીઓ સવારે મોડા સુધી સૂતી રહે છે, આઠ નવ વાગ્યા પછી ઉઠે છે અને સ્નાન કર્યા વગર ભોજન બનાવી દે છે, પૂજા પાઠ પણ નથી કરતી અને જ્યાં પણ જાય છે ત્યાં તેના પતિની આજ્ઞા વગર ચાલી જાય છે, પતિના ના પાડવા છતાં પણ તે માનતી નથી, એ પતિની એક વાત પણ નથી માનતી, તો આવી સ્ત્રીઓના જીવનમાં ક્યારેય સુખની પ્રાપ્તિ નથી થતી અને એ હંમેશા દુઃખી જ જીવન જીવે છે. તેથી એક પતિવ્રતા સ્ત્રીને હંમેશા ચારિત્ર્યહીન રહેવું જોઈએ. પ્રાતઃકાળ ઉઠીને સ્નાન કરીને પૂજાપાઠ કર્યા પછી જ ભોજન બનાવવું જોઈએ, જેથી ઘરમાં સુખ શાંતિ આવે છે. અને માતા લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ, જેથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય. તો મિત્રો, આ કથા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. કોમેન્ટમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો. અને કથા સારી લાગી હોય તો વિડીયોને એક લાઈક, કોમેન્ટમાં માતા લક્ષ્મી અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ધન્યવાદ.